બીએનઆઈ બરોડા દ્વારા કોલોઝિયમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બિઝનેસમેન તથા આંટરપ્રેનરો ભાગ લીધો હતો.
બીએનઆઈ બરોડા દ્વારા આયોજિત મુખ્ય બિઝનેસ અને નેટવર્કિંગ ઇવેન્ટ કોલોઝિયમ બે હજાર પચીસ શનિવારે ખૂબ જ જોશ એટલે કે ઉર્જા સાથે શરૂ થઈ, જેમાં વિવિધ ઉદ્યોગોના આઠસોથી વધુ વ્યાવસાયિકો, ઉદ્યોગ સાહસિકો અને વિચારશીલ લીડર્સે ભાગ લીધો. બે દિવસીય આ બિઝનેસ એક્સ્ટ્રાવેગેન્ઝા એક અનોખું પ્લેટફોર્મ છે, જેમાં નવીનતા, ઉદ્યોગતા, આંતરદૃષ્ટિ, વ્યૂહાત્મક જોડાણોનો સંગમ થાય છે. કોલોઝિયમ બે હજાર પચીસના પ્રથમ દિવસની શરૂઆત પ્રખ્યાત પ્રેરક વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી દ્વારા પ્રેરણાદાયક કિનોટ સાથે થઈ, જેમાં આગામી સત્રો માટે એક શક્તિશાળી સૂર રજૂ કરવામાં આવ્યો. દિવસનું મુખ્ય આકર્ષણ ક્લસ્ટર એક બે એક કોન્ક્લેવ હતું. એટલું જ નહીં, એક વિશિષ્ટ ફોર્મેટમાં ચાલીસથી વધુ ઉદ્યોગ દિગ્ગજોએ બીએનઆઈ સભ્યો સાથે માળખાગત વ્યક્તિગત સંવાદોમાં ભાગ લીધો. આ કેન્દ્રિત ક્રિયા પ્રતિક્રિયાઓએ ઊંડાણપૂર્વક ચર્ચાઓ, વ્યૂહાત્મક નેટવર્કિંગ અને સહયોગ વિકસાવવા માટે એક દુર્લભ તક પૂરી પાડી હતી. વિશ્વનું સૌથી મોટું બિઝનેસ રેફરલ સંગઠન બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ બીએનઆઈનો એક ભાગ બીએનઆઈ બરોડા, ભરૂચ, અંકલેશ્વર, આણંદ, નડિયાદ બસોથી વધુ વિશિષ્ટ ઉદ્યોગોમાં ફેલાયેલા સોળ ચેપ્ટરમાં છસોથી વધુ વ્યવસાય માલિકોનો એક મજબૂત વ્યવસાય સમુદાયનું પ્રતિનિધિત્વ કરે છે. પચાસ લાખ રૂપિયાથી લઈને સો કરોડ રૂપિયા સુધીના વાર્ષિક ટર્નઓવર સાથે આ વ્યવસાયો રિજનલ અર્થતંત્ર અને રોજગાર પર મહત્વપૂર્ણ પ્રભાવ પાડે છે અને ચોવીસ હજારથી પણ વધુ લોકોના જીવનને પ્રભાવિત કરે છે. સભ્યોએ છેલ્લા આઠ વર્ષમાં એકબીજા સાથે અઠ્યાવીસો કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય કર્યો છે.
અ, મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું બીએનઆઈ બરોડા, ભરૂચ અને આણંદ. આજે બીએનઆઈ કલોઝિયમની ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને અહીંયા આગળ આજે પાંચસો પચાસ મેમ્બર છે, જે જુદા જુદા ધંધામાંથી આવે છે અને બરોડા, ભરૂચ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, હિંમતનગર, જામનગર, રાજકોટ અને વાપી અને સુરતથી આવ્યા છે. આ બધા મેમ્બર એક અલગ અલગ ઇન્ડસ્ટ્રીના છે. ભેગા થઈ અને એક જ ફોકસ કરે છે કે એકબીજાને હેલ્પ કરીએ, એકબીજાને શીખવાડીએ તો જોડે વિકસાય. આજે આપણા બરોડાના પૂજનીય ડૉક્ટર જ્ઞાન વત્સલ સ્વામીજી આવ્યા હતા અને એમને એક બહુ સરસ વાત કહી કે આપણે લાઈફની અંદર કશું અચીવ કરીએ છીએ જે આપણા પ્રમાણે હોય છે અને કાં તો આપણા પ્રમાણે નથી હોતું, પણ એક મેઇન વસ્તુ અગત્યની છે કે આપણે એની અંદર એફર્ટ મૂકી એટલે કાં તો થયું અને કાં તો નથી થયું, એટલે વિકસવા માટે કરતા રહેવું જોઈએ. અને એ જ અમારો બીએનઆઈનો મોટો છે, ભેગા થાવ, ભેગા મળો અને આગળ વધો. આજે અહીંયા ત્રીસથી વધારે સ્ટોલ છે અને અમે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે અત્યારે હમણાં આજની આજની તારીખે લગભગ સાહીઠ જેટલી ઇન્ડસ્ટ્રી આવી છે અને અમારા બધા મેમ્બર્સને મળી રહ્યા છે. એટલે અમે ટ્રાય કરી રહ્યા છે કે એ બધા એકબીજાને હેલ્પ કરી અને એકબીજાને ધંધો આપે. અને લગભગ ગયા વર્ષે એક દિવસની અંદર અમે દસ કરોડનો ધંધો મેળવ્યો હતો. આ વખતે અમે એને એટલીસ્ટ ડબલ થાય એવું એક્સપેક્ટ કરીએ છીએ. સો અને કાલે બધાને અવોર્ડ છે, લગભગ દોઢસો પ્લસ અવોર્ડ્સ હશે, જેનું અમે બિલીવ કરીએ છીએ કે બરો બીએનઆઈની અંદર કમિશન પાસિંગ નથી અલાઉડ, કોઈ કમિશન નથી અલાઉડ. તો આપણે એકબીજાને હેલ્પ કેવી રીતે કરતા રહીએ? તો કે આપણે એકબીજાને thank you કહીએ, એને કહેવાય છે રેકગ્નિશન. સો કાલે ગાલા અવોર્ડ્સ નાઇટ છે. Thank you.
નમસ્કાર, મારું નામ યશ વસંત છે અને આજે અ, કલ્પેશ શાહ સાથે હું બીએનઆઈનો ફાઉન્ડર છું બરોડામાં. અને આજે બરોડાનું સૌથી મોટું સૌથી મોટું બિઝનેસ એક્ઝિબિશન અને વન ટુ વન કોન્ક્લેવ રચાવવામાં આવ્યું છે, જે આપણો આઠમું વર્ષ છે. અને આજે એવું લાગે છે કે અ, આઠમા વર્ષમાં, આઠો આઠ વર્ષમાં this is the single best event that B N I Baroda has put out. આજે આઠસોથી વધારે બિઝનેસ લોકો, બિઝનેસ પીપલ કેમ ટુગેધર અને અત્યારે બરોડાની સૌથી મોટી કંપનીઓમાંથી પચાસ પરચેસ મેનેજર્સ આવેલા છે, જે આપણા બધા મેમ્બર્સ સાથે ધંધો કરી રહ્યા છે. આજનો દિવસ આઠસો જણને જોશે એક્ઝિબિશનમાં અને કાલે બહુ જ મોટો ગાલા અવોર્ડ સેશન હોય છે આપણો, જ્યાં બધા મેમ્બર્સ પરફોર્મ કરે અને બધાને સેલિબ્રેટ કરવામાં આવેલ છે.
તમારાથી શરૂ થયેલી બે હજાર સત્તરથી ઓરચાર્જ આજે તમારી સ્પોન્સર બની છે, કેટલું અભિમાન લાગે છે?
આજે જે આજે દુનિયા શું છે તો સ્ટોરીઝ છે અને બીએનઆઈ શું છે તો એક એવો એન્વાયરમેન્ટ છે જ્યાં કેટલી બધી અનોખી અ, અ, વાર્તાઓ બહાર આવે છે. અને એવી એક સ્ટોરી અહીંયાથી ચાલુ થઈ હતી, જે આપણા મેઇન સ્પોન્સર છે ચાર્જ ઝોન. બે હજાર અઢારમાં અહીંયા એક એમણે સ્ટોલ લીધો હતો આપણા મેમ્બર તરીકે અને એક વ્યક્તિને મળ્યા આપણા બીજા મેમ્બર થ્રુ અને આજે ઇન્ડિયાની સૌથી મોટી સૌથી મોટી ચાર્જિંગ સ્ટેશનની કંપની ડિક્લેર થઈ. And I think these are the stories. આના માટે જ બીએનઆઈ કરી રહ્યા છે અને આજે મને બહુ ગર્વ છે કે બીએનઆઈ બરોડા એબ્સોલ્યુટલી બરોડાનું સૌથી ફેવરેટ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન બની.
Thank you.